Hello friends, Vaishali home કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગની દાળની કચોરી. તો અહીંયા મેં મગની દાળ પલાળી રાખી હતી બે કલાક માટે. તો હવે આપણે એને મિક્સરમાં પીસી લઈશું. આપણે અધકચરી મિક્સરમાં પીસવાની છે. આ રીતે તૈયાર કરી લઈશું. હવે આપણે એનો મસાલો બનાવી લેવાનો છે. એક પેનમાં આપણે નાખીશું એક ચમચી ઓઇલ. આપણે હિંગ નાખવાની છે અંદર. અંદર આપણે નાખી દઈશું આખા ધાણા અને વરિયાળી નાખી દેવાની છે અને ચણાનો લોટ નાખી દઈશું આપણે અંદર. બરાબર મિક્સ કરતું જવાનું છે. રેડ ચીલી ફ્લેક્સ નાખી દઈશું, હળદર નાખી દેવાની છે આપણે અંદર, ધાણા જીરું પાવડર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને એની અંદર નાખી દઈશું મગની દાળ. બરાબર મિક્સ કરીશું અને એનો મસાલો તૈયાર કરી લેવાનો છે. આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે કચોરી માટે લોટ તૈયાર કરી લઈશું. તો આપણે અહીંયા મેં લોટ લીધો છે મેદાનો, તો એની અંદર આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ નાખીને આપણે મોણ કરી લઈશું આ રીતનું. આ રીતે આપણે મોણ કરવાનું છે. હવે આપણે એનો લોટ તૈયાર કરી લઈશું. આપણે એકદમ મુલાયમ લોટ બાંધી લઈશું આ રીતે. હવે આપણે ચટણી બનાવીશું. તો અહીંયા મેં આમલી પલાળીને રાખી હતી, એની અંદર નાખીશું વરિયાળી, જીરું અને આમચૂર પાવડર અને ગોળ નાખી દેવાનો છે અને આપણે મિક્સરમાં પીસી લઈશું. આ રીતે પીસાઈ ગયું છે તો આપણે ગરણીથી ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે તૈયાર કરીશું. હવે આપણે એનો વઘાર કરી લેવાનો છે. તો અંદર નાખીશું જીરું ને તલ અને પછી એને આપણે ઉપર લાલ મરચું નાખી દઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બનાવી લઈશું કચોરી. તો અહીંયા આપણે લુવા બનાવી લઈશું પહેલાં. આ રીતે આપણે ગોળ ગોળ ફેરવતા જઈશું અને એનો વાટકીનો આકાર બનાવીશું અને એની અંદર આપણે મસાલો ભરવાનો છે. આ રીતે દબાવીને ઉપરથી આપણે ફિટ કરી લઈશું. બરાબર ફિટ કરવાનું છે. હવે આ રીતે આપણે દબાવી લઈશું. તમે વણી પણ શકો છો. આ રીતે બધી કચોરી તૈયાર થઈ ગઈ છે તો આપણે તળી લેવાની છે. એકદમ મીડિયમ લો ફ્લેમ પર જ તરવાની છે. તમે જોઈ શકો છો તૈયાર છે તો આપણે બહાર કાઢી લઈશું. તૈયાર છે, તમે જોઈ શકો છો. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.